જ્યારે તમે ફાર્મર રજીસ્ટ્રેશન કરતા હો છો, એટલે કે ખેડૂત નોંધણી કરતા હોય છો, એનું ફોર્મ ઓનલાઈન ભરતા હો છો, ત્યારે તમારા પાસે ઘણા બધા ઇરર્સ આવે છે અથવા તો તમારા પાસે કંઈક ને કંઈક કન્ફ્યુઝન હોય છે, જેનું અમે સોલ્યુશન આપવાના છીએ. તો મિત્રો, મેં કોમેન્ટમાંથી ટોટલ 10 એવા સવાલ સિલેક્ટ કરેલા છે કે જેના વિશે મોટાભાગે બધાને કન્ફ્યુઝન હોય છે અથવા તો મોટાભાગે કોઈને ખબર હોતી નથી કે તેનું શું કરવું છે કે શું નથી કરવું, એવા સવાલ છે. તો સૌપ્રથમ હું 10 સવાલના નામ બોલીશ, જે કંઈ સવાલ છે તે તમારા સામે બોલીશ અને ત્યારબાદ તેનું સોલ્યુશન આપીશ. તો સૌપ્રથમ સવાલ છે, ફોર્મમાં ગુજરાત બદલે મહારાષ્ટ્ર, યુપી કે બીજા સ્ટેટનું નામ આવે તો શું કરવું? બીજો સવાલ છે, 502 બેડ ગેટવેનું ઇરર આવે છે. ત્રીજો સવાલ છે, એક સર્વે નંબરમાં એકથી વધુના નામ હોય તો શું બધાના ફોર્મ અલગ ભરવા પડશે? ચોથો સવાલ છે, બીજા ગામમાં જમીન હોય તો કેવી રીતે બધા સર્વે નંબરની એન્ટ્રી કરવી? પાંચમો સવાલ છે, એક ખેડૂત કેટલી વાર ફોર્મ ભરી શકે? છઠ્ઠો સવાલ છે, આઈડેન્ટિફાયર ટાઈપ એટલે કે COSO DOનો મતલબ શું થાય છે? અને ત્યારબાદ સવાલ છે કે ફોર્મ ભર્યા બાદ શું સુધારો થઈ શકશે? અને આઠમો સવાલ છે, ફાર્મર કન્સેન્ટ પર ક્લિક થતું નથી. નવમો સવાલ છે, સ્કોર ઓછો આવે તો શું કરવું? અને 10મો સવાલ છે, ડિપાર્ટમેન્ટ અપ્રુવલમાં શું સિલેક્ટ કરવું, એગ્રીકલ્ચર સિલેક્ટ કરવું કે રેવન્યુ સિલેક્ટ કરવું? તો સૌપ્રથમ પ્રશ્ન છે, ફોર્મમાં ગુજરાત બદલે મહારાષ્ટ્ર, યુપી અથવા તો બીજા સ્ટેટનું નામ આવે છે તો શું કરવું? તો મિત્રો, તમને જણાવી દઉં કે બધા સ્ટેટની અલગ અલગ સાઇટ છે. જે રીતે ગુજરાતની સાઇટ છે એ રીતે મહારાષ્ટ્રની, યુપીની બધાની અલગ અલગ છે. એટલે તમે ભૂલથી ગુજરાત સિવાય બીજી કોઈ સ્ટેટની સાઇટમાં, એટલે કે મહારાષ્ટ્ર કે યુપી અથવા તો બીજી સાઇટમાં એન્ટ્રી કરી નાખેલી છે, જેના કારણે તમને બીજા સ્ટેટનું નામ દેખાડે છે. એટલે હવે તમારે સોલ્યુશન એવું કરવાનું છે કે તમે જે ભૂલથી ફોર્મ ભરી નાખેલું છે બીજા સ્ટેટમાં, મહારાષ્ટ્રમાં કે બીજામાં, એ તો આપોઆપ ત્યાં આગળથી રિજેક્ટ કરી નાખશે, એની કોઈ ચિંતા કરવાની નથી. તો હવે તમારે કરવાનું એ છે કે તમારે ગુજરાતની સાઇટમાં જઈ અને ત્યાં આગળ રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેના પર મેં ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં તમને ગુજરાતની ફાર્મર રજિસ્ટ્રેશનની સાઇટ પણ મળી જશે. ત્યારબાદ બીજી એરર આવે છે 502 બેટ ગેટ વે. તો મિત્રો, તમને જણાવી દઉં કે હાલમાં ફાર્મર રજિસ્ટ્રીની જે સાઇટ છે તેનું કામ હાલે છે, સર્વરનું કામ હાલે છે, કારણ કે નવી નવી સાઇટ છે જેના કારણે એમાં કોઈક ને કંઈક પ્રોબ્લેમ રહે છે, જેનું સોલ્યુશન કરવા માટે હાલમાં તેનું કામ ચાલુ છે, જેના કારણે ગુજરાત સરકારે જ રજિસ્ટ્રેશન કરવાનું બંધ કરેલું છે, જેના કારણે જ તે તમને આ એરર આવે છે. એટલે તમારે 2 થી 3 દિવસ વાટ જોવાની છે. મિત્રો, મારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, કારણ કે ત્યાં આગળ હું તમને જણાવી દઈશ જ્યારે રજિસ્ટ્રેશન શરૂ થશે ત્યારે. રજિસ્ટ્રેશન શરૂ થશે એટલે એ ગ્રુપમાં હું મેસેજ મૂકી દઈશ અને બીજી પણ માહિતી હું એમાં તમને આપતો હોઉં છું, તો તે ગ્રુપ જરૂરથી જોઈન કરી લેજો. ત્રીજો સવાલ છે કે એક સર્વે નંબરમાં એકથી વધારે નામ છે તો શું બધાના અલગ અલગ ફોર્મ ભરવા પડશે? તો મિત્રો, એનો જવાબ છે હા, કારણ કે જેટલા નામ હશે તેના અલગ અલગ ફોર્મ ભરવા પડશે. જે રીતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં સરકાર 2000 રૂપિયા વ્યક્તિ દીઠ આપે છે. માની લો તમારા સર્વે નંબરમાં 5 નામ છે તો પાંચેયના અલગ અલગ હપ્તા આપે છે. તેવી જ રીતે ફાર્મર રજિસ્ટ્રીનું છે.
અલગ અલગ બધાના ફોર્મ ભરવા પડશે. તમારે જો લાભ લેવો હશે તો વ્યક્તિગત અલગ અલગ ફોર્મ ફરજિયાત ભરવા પડશે. ચોથો સવાલ છે કે બીજા ગામમાં જમીન હોય તો કેવી રીતે તેના સર્વે નંબર એડ કરવા? તો મિત્રો, જ્યારે તમે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત રજિસ્ટ્રેશન કરતા હો છો ત્યારે તમને એક ફેચ લેન્ડ ડિટેલનો ઓપ્શન આપવામાં આવે છે. જ્યારે તમે એક સર્વે નંબરની ડિટેલ એડ કરી લો છો ત્યારબાદ તમારે વળી ફેચ લેન્ડ ડિટેલ આના પર ક્લિક કરી અને તમારે બીજા ગામમાં જે સર્વે નંબર છે તેની એન્ટ્રી કરવાની છે. એ રીતે તમારા જો અલગ અલગ ગામમાં સર્વે નંબર હોય તો પણ તમે બધા સર્વે નંબરની એન્ટ્રી અલગ અલગ કરી શકશો. પાંચમો સવાલ છે કે એક ખેડૂત કેટલી વખત ફોર્મ ભરી શકે? તો મિત્રો, આનો જવાબ છે કે એક ખેડૂત માત્ર એક જ વખત ફોર્મ ભરી શકશે. જો એની અલગ અલગ ગામમાં જમીન હોય તો એક જ ફોર્મ ભરતી વખતે બધાની એન્ટ્રી તેમાં કરવાની રહેશે, બીજી વખત ફોર્મ ભરવાનું નથી. જો તમે એકથી વધુ વખત એન્ટ્રી કરશો તો બની શકે છે કે તમારું એક વખતનું ફોર્મ પણ માન્ય ન ગણવામાં આવે. તમે જેટલી વખત ફોર્મ ભરેલા છે તે બધા જ તે રિજેક્ટ કરવામાં આવે, એટલે તમારે એક જ વખત ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ છે, આઈડેન્ટિફાયર ટાઈપ CO, SO, DO, W ઓનો શું મતલબ થાય છે? તો મિત્રો, સીઓનો મતલબ થાય છે કેર ઓફ, એટલે એનો ગુજરાતી મતલબ છે ની સંભાળમાં હોવું, અને એસઓનો મતલબ થાય છે સિસ્ટર ઓફ, એટલે ની બહેન હોવું, અને ડીઓનો મતલબ થાય છે ડોટર ઓફ, એટલે કે ની દીકરી હોવું, અને ડબલ્યુઓનો મતલબ થાય છે વાઇફ ઓફ, એટલે કે ની પત્ની હોવું. તો મિત્રો, આ મતલબ આના થાય છે, પરંતુ જો તમે હજી પણ કન્ફ્યુઝ હોય તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે આ બધા ઓપ્શનમાં સીઓ સિલેક્ટ કરી લેજો. સીઓનો મતલબ થાય છે કેર ઓફ, એટલે ની સંભાળમાં હોવું, તે તમે સિલેક્ટ કરી લેશો તો પણ ચાલશે. અને સાતમો સવાલ છે, શું ફોર્મ ભરાઈ ગયા બાદ સુધારો થઈ શકશે? તો મિત્રો, આનો જવાબ છે કે એક વખત જ્યારે તમે ફોર્મ ભરી નાખશો, કન્સેન્ટ આપી અને ફાઇનલ સબમિટ કરી દેશો ત્યારબાદ હાલમાં તમે કોઈ પણ સુધારો કરી શકશો નહીં. હાલમાં સુધારો નહીં થઈ શકે, પરંતુ બની શકે છે કે આ સાઇટ ઉપર કામ ચાલુ છે, આની એપ્લિકેશન એગ્રીસ્ટેકની એપ્લિકેશન પણ આવવાની છે, તો તમે ભવિષ્યમાં સુધારી શકો. પરંતુ હું તમને સજેસ્ટ કરીશ કે તમે ઉતાવળ કર્યા વગર શાંતિથી ફોર્મ ભરજો, જેથી કોઈ ભૂલ જ ના થાય, જેથી સુધારાનો પણ પ્રશ્ન ના આવે, કારણ કે હાલના સમયમાં તમે એમાં કોઈ પણ સુધારો કરી શકશો નહીં. આઠમો સવાલ છે કે ફાર્મર કન્સેન્ટ પર ક્લિક થતું નથી. તો મિત્રો, આનું કારણ એ છે કે અત્યારે હજી નવું નવું ફોર્મ ભરાવાનું શરૂ થયું છે, જેના કારણે સર્વરમાં લોડ બહુ હોય છે, જેના કારણે ઘણી વખત ફાર્મર કન્સેન્ટમાં બોક્સમાં ક્લિક થતું નથી. તો આનું સોલ્યુશન તમારે એ કરવાનું છે કે એક વખત તમારે લોગઆઉટ થઈ જવાનું છે, ત્યારબાદ વળી બીજી વખત તમારે લોગિન થઈ અને કન્સેન્ટ કરવાનું છે, તો તમારું કન્સેન્ટ પર ક્લિક થઈ જશે. ત્યારબાદ નવમો સવાલ છે કે સ્કોર ઓછો હોય તો શું કરવું? તો મિત્રો, સ્કોર ઓછામાં ઓછો 50 હોવો જોઈએ. 50થી ઉપર તમારે કોઈ પણ સ્કોર હશે તો પણ તમે ફોર્મ સબમિટ કરી દેજો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ જો તમારો સ્કોર 50થી નીચે હોય તો તમારે તમારા ગામમાં વીસીએનો કોન્ટેક્ટ કરવાનો છે, અથવા તો તમે તમારા તાલુકા પંચાયતની ઓફિસમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો, ખેતીવાડી શાખાનો, ત્યાં આગળ તમારે જવાનું છે. કારણ કે ઘણી વખત એવું બને છે કે જ્યારે દીકરીનું લગ્ન થઈ જતા હોય છે ત્યારબાદ તેમનું નામ બદલાઈ જતું હોય છે અને 7 12 8માં તો તેના ફાધરનું જ તે નામ હોય છે, જેના કારણે સ્કોર મિસમેચ ઘણી વખત થતો હોય છે. તો તમારે મેં કીધું એ પ્રમાણે કરવાનું છે. ત્યારબાદ દસમો સવાલ છે, ડિપાર્ટમેન્ટ અપ્રુવલમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરવું કે રેવન્યુ સિલેક્ટ કરવું? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યારે તમે ઓનલાઈન એન્ટ્રી કરો છો ફાર્મર રજિસ્ટ્રેશનની, ત્યારબાદ તે અપ્રૂવ થવા માટે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જાય છે. તો તમારે રેવન્યુ સિલેક્ટ કરવાનું છે, પરંતુ જો તમે એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લો તો પણ એમાં કોઈ પ્રોબ્લેમ નથી. બેમાંથી કોઈ પણ તમે સિલેક્ટ કરી શકો છો, પરંતુ હું તમને સજેસ્ટ કરીશ કે તમે રેવન્યુ જ તે સિલેક્ટ કરજો. તો મિત્રો, આ બધા એવા સવાલ હતા કે જે મોટા ભાગે પૂછાયેલા હતા. છતાં પણ જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો અથવા તો તમે મારું વોટ્સએપ ગ્રુપને જોઈન કરી શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં આગળ હું આવા નવા નવા અપડેટ મૂકતો રહું. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી એગ્રી સ્ટેકને લગતા, ફાર્મર રજિસ્ટ્રીને લગતા નવા નવા અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે.